નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ, દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓ જણાવ્યું છે કે હજી રાજ્યમાં વરસાદ ગયો નથી. આ સાથે બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત વરસાદ વરસી શકે છે. 25થી 30 અને 10થી 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસી શકે છે અને રાજ્યમાં મોટા ભાગના વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજે આવી પડ્યો વરસાદ, એટલે કે વરસાદની આગાહી વચ્ચે બોટાદ શહેર સહિતના આસપાસ ગ્રામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભાવનગર શહેર વહેલી સવારે વરસાદના ઝાપટા પડ્યા છે. પંચમહાલ, ગોથારમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વીજળી ગોળ. દાહોદ પણ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. દાહોદ, સિંગવડ, નગલી, લીંબડી, મીરાખેડી સહિતના સમગ્ર જિલ્લામાં વરસાદ પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 300 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ મિત્રો 69,850 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 400 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 76,200 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 75,800 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 2,500નો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 93,500 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 500ની જૂની નોટ બંધ, એટલે કે હાલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 500 રૂપિયાની નોટ લઈને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સ્ટાર માર્કેટ વાળા 500 રૂપિયા કેટલીક નોટો બજારમાં ફરી રહી છે, એટલે કે નકલી છે અને આ તમામ સ્ટાર માર્કેટ not બનાવટી છે. પરંતુ આરબીઆઈએ આ સ્ટાર માર્કેટ not અંગે સ્પષ્ટ કરતા જણાવ્યું છે કે મેસેજ કરવામાં આવેલો દાવો તદ્દન ખોટો છે અને આ નોટ પણ એટલી અસલી છે જેટલી ચલણમાં રહેલી બાકી 500ની નોટો છે. જેથી આવી નકલી મેસેજથી બચીને રહેવા આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે કે આ સિવાય હાલમાં 10, 20 અને 50 રૂપિયાની પણ અછત જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 18મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર, એટલે કે ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજના ચલાવે છે અને આ સરકાર વિવિધ લોકોને ધ્યાન રાખીને અલગ અલગ યોજના લાવતી રહે છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આજે પણ ભારતીય 50થી વધુ વસ્તી ખેતી પર જીવે છે. તેથી જે ભારત સરકાર ખેડૂતને વિશેષ કાળજી રાખે છે અને તેમના માટે નવી લાભદાયક યોજના લાવે છે. અને ભારત એવા ઘણા ખેડૂતો છે કે જેના આર્થિક રીતે બહુ મજબૂત નથી, આવા ખેડૂતોને મદદ કરી વર્ષ 2018માં ભારત સરકારે આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાન કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી ને જે અંતર્ગત સરકાર વાર્ષિક રૂપિયા આપે છે અને અત્યાર સુધી યોજના 17મો હપ્તો મોકલવામાં આવ્યો છે અને હવે ખેડૂતો 18મો હપ્તો રાહ જોઈ રહ્યા છે. 18મો હપ્તો ઓક્ટોબર રિલીઝ થઈ શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર એક વાર્ષિક ખેડૂત ખાતામાં 2000 રૂપિયા 3 હપ્તા મોકલે છે. આ હપ્તા 4 મહિનાની અંતર મોકલવામાં આવે છે. યોજના 17મો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મીડિયા વહેલા અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે યોજના આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મોકલી શકાય છે. જો કે તમને જણાવી દઈએ કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવી સિસ્ટમ 5 દિવસ ભૂકા કાઢશે, એટલે કે તારીખ 27 5 ઓક્ટોબર હસ્ત નક્ષત્ર ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તેમાં તારીખ 10 ઓક્ટોબર, તારીખ 13 ઓક્ટોબર દરમિયાન બંગાળની ઉપસાગરમાં ચક્રવાતી થવાની શક્યતા છે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટાછવાયો વરસાદ થવાની શક્યતા છે અને ખેલિયાઓ ચિંતાઓ મુકાયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો શું ખેડૂતોને હવે 12 કલાક વીજળી મળશે? એટલે કે ગુજરાતના ખેડૂતોને 8 કલાક વીજળી ન મળે અને હાલમાં પખવાડિયાની વરસાદની વિરામ પગલે કૃષિ પાકને પિયત જરૂરિયાત હોય છે અને ખેડૂતોને રોજ 12 કલાક વીજળી પૂરી પાડવા ભાજપ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રાજ્ય સરકાર પાસે માગણી કરી છે કે પોરબંદર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા મોઢવાડિયા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગઈકાલે પત્ર લખ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વરાપ નીકળે છે અને પછી ખાસ કરીને મગફળી અને ડાંગરના પાકને પાણીની જરૂરિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે, એટલે કે ગુજરાતના જે રેશન કાર્ડ ધારકો તેમને ઓક્ટોબર મહિના રાશન નહીં મળે. સરકાર દ્વારા જાણકારી બહાર પાડવામાં આવી છે કે જે રેશન કાર્ડ ધારકો હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવી તેમને તમામ લોકોને વહેલી તક એટલે કે 30 સપ્ટેમ્બર પહેલા જે ઈ કેવાયસી કરાવી લે. જે મિત્રોને આ કાર્ય કરે તેમને મફત રાશન આપવામાં આવશે નહીં એવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો જેથી જે પણ મિત્રો રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તે વહેલી તક આ કાર્ય કરી લે. સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને લોનમાં એટલે કે ગુજરાતમાં લાખો ખેડૂતોને દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોને 1 લાખ કરોડ રૂપિયા પણ વધારે રૂપિયા લોન લીધેલી છે. તો ગુજરાતમાં 39.51 કરોડ રૂપિયા લોન લીધેલી છે. તો દેશમાં ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન ખેડૂતો માથે છે અને રાજસ્થાન 99.97 લાખ ખેડૂતોને દેવું છે અને મિત્રો, 1.47 લાખ કરોડ રૂપિયા પણ વધારે લોન લીધેલી છે. તો ખેડૂતને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્ર બેંકો સૌથી આગળ છે અને આખા ગુજરાતમાં ખેડૂતોને દેવું 90.895 કરોડ રૂપિયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દિવાળીની ભેટ 500માં ગેસ, એટલે કે હરિયાણા સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહ યોજના પોર્ટલ લોન્ચ કરી છે અને આ ત્રણ રાજ્યમાં અધ્યોતિ પરિવારોને હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે ને આ યોજના હેઠળ હરિયાણા લગભગ 50 લાખ બીપીએલ પરિવારોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે અને સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજના લાભ આપવા માટે વાર્ષિક 1500 કરોડ રૂપિયા ખર્ચ કરશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ લઈને મોટો ફેરફાર, એટલે કે સરકાર ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા નિયમો ફેરફાર કર્યા છે અને હવે તમારે સરકાર પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્ર આપવા માટે અધિકૃત છે અને આ નિયમો 1 જૂન 2024થી લાગુ થશે અને તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દિવાળીને લઈને રજા લિસ્ટ જાહેર, એટલે કે ઓક્ટોબર મહિનાના એવા ઘણા બધા મહત્વ દિવસો છે જ્યારે બેંકો, ઓફિસ અને શાળાઓ બંધ રહેશે. 2 ઓક્ટોબર ગાંધી જયંતિ છે, એટલે કે મિત્રો જાહેર રજા છે અને 3 ઓક્ટોબર નવરાત્રી સ્થાપના અને મહારાજના અંગ્રેજી જયંતિ, એટલે કે રાજસ્થાનમાં રજા રહેશે અને મિત્રો, 11 ઓક્ટોબર દુર્ગા અષ્ટમી એટલે કે જાહેર રજા છે અને 12 ઓક્ટોબર વિજય દશમી દશેરા એટલે કે જાહેર રજા છે અને 31 ઓક્ટોબર દિવાળી છે, એટલે કે મિત્રો જાહેર રજા છે.